હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં છો ને? અત્યારે વાગ્યા છે સાડા ચાર. ટાઈમ થઈ ગયો છે. કેશુબેન હજી જાગ્યા છે અને માથું નથી ગોળ્યું. કેશુબેનને દૂધ પાઈ દઈએ. હજી નીંદરમાંથી જગાતું જ નથી, બહુ ઘાટી ઘાટી નીંદર આવે છે. કેશુબેન હાથે દૂધ પીવે તો હાથ દુખે, દૂધ પાવું પડે. અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. કેશવીને દૂધ પાઈને રૂમમાં આવી ત્યાં તો જોયું તો કપડાનો ઢગલો. હવે એને સકેલીને ઠેકાણા કરી દઈએ. કપડાં સકેલી નાખ્યા છે, હવે એને ગોઠવી દઈએ. આજે આપણે સિંગ પાક બનાવવાનો પ્લાન છે. કાલે શનિવાર છે, વિરલને શનિવાર રહેવાનો છે, એટલે સિંગ પાક બનાવીએ તો એને ખાવામાં ઇઝી રહે, એટલે આપણે આજે સિંગ પાક બનાવી લઈએ. આપણે સિંગ શેકી નાખી છે અને હવે ઠરવા માટે મૂકી દીધી છે. ઠરી જાય એટલે ફોતરા ઉખડી લઈશું. ત્યાં સુધી ધાબે સુકવેલા તલને ચેક કરી લઈએ. વાતાવરણ ચોખ્ખું ચોખ્ખું છે. આજ તો આખો દિવસ તડકો નીકળ્યો, વરસાદ પણ ન આવ્યો. જોઈએ તલ કેવા સુકાણા છે. તલ તો બરાબર સુકાઈ ગયા છે. હવે આ તલને ભેગા કરી આપણે નીચે લઈ લઈએ. આપણો સિંગ પાક બનીને તૈયાર થઈ ગયો છે. ચાલો એને ટેસ્ટ કરી લઈએ. નાસ્તામાં બનાવવાના હતા શક્કરપારા. તેનો લોટ બાંધી અને હું મેળી વણવા અને જુઓ શક્કરપારાનો આકાર આપી દીધો. ગેસ ઉપર મૂકી દીધું તેલ ગરમ થવા માટે. ચેક કરી દીધું, ગરમ તેલ થઈ ગયું છે. હવે આપણે શક્કરપારા તળાવવા માટે નાખી દઈએ. શક્કરપારા થઈ ગયા છે બ્રાઉન કલરના અને જો આપણા શક્કરપારા થઈ ગયા છે તૈયાર. અને બીજી બનાવી નાસ્તામાં જીરાપુરી અને ચેવડો. આપણે આજે નાસ્તામાં બનાવ્યું છે શક્કરપારા, જીરાપુરી અને ચેવડો. કેશવી ખાવા મળી શક્કરપારા. કેશવી, કેવા બન્યા શક્કરપારા? જો આપણને શક્કરપારા બતાવે.
કેવા લાગ્યા?
સિંગ પાક આપણો ખાવા મળ્યો છે અને રસોઈમાં આજે દાળ ભાત બનાવવાના છે, બટેકાનું શાક બનાવવાનું છે. દાળ ભાતનું કુકર ઓલમોસ્ટ ચડી ગયું છે ગેસ ઉપર અને રોટલી બનાવીશું. આજની રસોઈ એ જ છે. થોડાક પીસ વાટકામાં કાઢીને વિરલને ચાખવા આપી દઈએ. ચાલો લ્યો વિરલ, સિંગ પાક.
કેવો બન્યો?
તો લોનાવાલાની ચીક્કી યાદ કરાવી દઈશ. બહુ મસ્ત બન્યો. તમે લોનાવાલા કે ને ચીક્કી ખાધી હતી, યાદ હતી, મસ્ત મસ્ત.
હા,
એને જેવો જ લાગે.
એ મસ્ત હતી. અલગ અલગ ફ્લેવરમાં ઘણી વેરાયટી હતી નહીં એમાં લોનાવાલા ગયા ત્યારે.
હમ. અને બીજે
કેશીબેન પણ આવી ગયા છે સિંગ પાક ટેસ્ટ કરવા.
બીજા
કેશી, કેવો લાગે છે? લ્યો, કેશીબેનને તો ખબર નહીં, જોતા જ ભાવે એવું લાગતું નથી.
જો તને ખવડાવું આપે એટલો ખા ખાલી.
કેશી, ખાતો ખરા? જો, બાપ દીકરીનો પ્રેમ કેવો બેના કેશી?
મીઠો મીઠો છે ને?
હા,
તો પછી આનું શું કહેવાય? શીરો નો કહેવાય.
સિંગ પાક. હમ.